બેટું કોક આવ્યો તો હેરથું તડકાનો એકલો ને એકલો જીવરો રહ્યો. મારો બેટો કોઈ ખડાતો નથી ને આવ્યો તો ઠીક રહ્યો, મારે થોડો ટેકો કરાવત. એકલો તો કેટલું મતો કોઈ આવતું નથી મારું બેટું.
લ્યા મગનિયા કન ગાવું પડશે હો. મેં કા શું કરે છે કા બધો એવું તો છે. હવે રોડિયું હતું એ ચાલો તા તો ઉજરું પછી જલ્દી જલ્દી. તારી આવશો તે એકલો ફોડો ફોડે છે, કેટલો બધો ફોડે છે એટલે ઈ આવું કોઈ ભણાતું નથી ને. પેલે શું છે? પેલો વાવેરો તો ઓકો ઓકો ભણવા મોય તો કોઈ નથી. શે શું વાયો છે પેલો? શે શું વાઈ ગયો છે? ભણવા દે મને. શું વાયો છે? ઢેકોડા વાયા છે? શિયાળ હવે ઢેકલા ઢેકોડા ને એકલે એ શું વાયું છે?
એટલે આ મારો બેટો ઓલી ચિયો મથે છે, મને લાગે નક્કી મેણી ફાડે. લાય પાતાવ ચિયો હશે, ચેક કરવા દે. મેણી વધારે ફાડશે મારે પેલે ફાડીને જતો રહ્યો. અરે ભાઈ છોકરો, અરે રમણભાઈ તમે?
આ હોય શું વાયો તો ઈ ભાણું છે.
અરે હવે વાવવાનું છે. મેં કીધું મેણિયું ફાડે ચિયો કોઈ વાવડું. મને મારે મેણી ચેટલું ફાડ્યું પેલે. મેં કીધું મેણિયું કોક ફાડે છે
ઈ તો ઢેકોડા વાયા બસ.
તે કોડા ભાઈ કાળે ગવાવાને તડબૂચ. આ પાડો, આ મેણી ચેટલું ફાડ્યું છે
આ તો રાતના ભડુરી ફાડ્યું છે.
ભાઈ ખબર પડતી. મેં કીધું તમે મેણી ફાડો છો, તમે પણ ખરા ટાકડા આવ્યા છો. મારે કોમ કરવાનું, કોમ કરશો?
શું મજૂરી હાલે કરશું?
હા મજૂરી આલજો, કોમ કરો તો
કેટલા?
તમે કોઈ એટલા
ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા મળી જાય.
એ શું કરવાનું કહો?
આ મારા આ ફળો ખડે કળાઈ રહ્યા એ બુરવા નથી.
સારું.
હડો પાડો હાલો. અમે હું એકલો પડતો હતો. આ પાડો પાડો, હું બીજો લઈને આવું.
ઓ તારી પાવળિયા હળવાયા. આ તો ત્રણસો રૂપિયા મારો છે. આ કોઈ પેલું કરાવશે કાટું છો. અમે કીધું જલેબી ને એવું બનાવ્યું હશે ખાવાનું, ત્યાં તો નેકલ્યું મેળ્યું બુરવાનું. હવે કાઠું છે શેર હવે બનાવ્યું છે શેર શું હમણાં મરચું રોટલો બનાવ્યો છે તો તો હમણાં કાઠું પડી જશે.
રડવા ફાવે છે ને તો ભાઈ એટલે હું બુરન ચાલુ કરો.
હા
આપણે બેને વાતાવાલી થાય જેમ મળવા આવ્યા હતા.
હા,
અમે હું એકલો પડતો હતો.
શું બનાવ્યું છે ખાવા?
ખાવામાં ભાળો ઊભા થો તમે. લાડુઆ, જલેબી, રાયતો, દહીં વઘારેલું, સાવ કરી, આ એકી વસ્તુ ન બનાવી.
હા,
મરચું રોટલો બનાવ્યો.
પેલો મારો ઓછો લાલ પડાવે એમ બધા કે મરચું રોટલો બનાવ્યો.
જેમ તમારે શું ખાવાનો ઈરાદો હતો?
હવે કાઠું છે. મારે ઘણું ખાવાનું લાડો હતો.
રણબા તમે તમે કહો ત્રણસો રૂપિયા આલો તો ના જ ખાવા આલો છે તમે આલો. તમે એક તો મહેમાન ગતિ આયા, ઉપર તમારે આવું ખાવું. તમે ડોક્ટરે ના જ પાડી મેડસ ના ખાવાની?
કોઈ ના ન પડી
તમારા છોકરે મને કીધું છે મેડસ મત ખવડાવજો.
એ તો.
હા, મારો બનાસકોઠો.